નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ દુઃખદ મોટા સમાચાર. ભૂપેન્દ્રભાઈ પટેલ કેબિનેટ બેઠકમાં હવે સીએમ જાહેર સભામાં ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા, મૂક્યો પ્રતિબંધ અને પીએમ નરેન્દ્ર મોદી સીએમની જેલમાંથી કરાઈ ધરપકડ જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાનનો રશિયાનો પ્રવાસ. પીએમ નરેન્દ્ર મોદી આવતા મહિને એટલે કે જુલાઈમાં રશિયા જશે. ક્રેમલિન તરફથી એક નિવેદનમાં આ માહિતી આપવામાં આવી છે. નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે ભારતીય વડાપ્રધાનની મુલાકાત તૈયારીઓ કરવામાં આવી રહી છે, પરંતુ તારીખ વિશે કોઈ પુષ્ટિ આપી નથી. તેમણે કહ્યું કે તારીખ સંયુક્ત રીતે પછીથી જાહેર કરવામાં આવશે. પીએમ મોદીના રશિયા પ્રવાસને લઈને ભારત તરફથી પણ કોઈ પુષ્ટિ કરવામાં આવી નથી. ત્યારબાદ હવે સંસદમાં અરુણ ગોવિલનો અનોખો અંદાજ. અઢારમી લોકસભા માટે મંગળવારે એટલે કે ઉત્તર પ્રદેશના મેરઠથી ભારતીય જનતા પાર્ટીના સાંસદ અરુણ ગોવિલે શપથ લીધા હતા. જ્યારે ગોવિલે સંસ્કૃતમાં શપથ લીધા પછી જય શ્રી રામ કહ્યું અને તરત જ જય અવધેશના નારા લાગ્યા હતા. સાંસદ અરુણ ગોવિલે પ્રખ્યાત ટેલિવિઝન સિરિયલ રામાયણમાં ભગવાન રામની ભૂમિકા ભજવી હતી. સપાના સાંસદ અધિવેશ પ્રસાદે ફૈઝાબાદ લોકસભા સીટ પરથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર લલ્લુસિંહને હરાવ્યા હતા. આગળના મોટા સમાચાર અને ચીનની ઓગણીસ કંપની પર મૂક્યો પ્રતિબંધ. મોટી કાર્યવાહી કરતા યુરોપિયન યુનિયન એ ચીનની ઓગણીસ કંપની પર પ્રતિબંધ મૂક્યો છે. આરોપ એવો છે મિત્રો કે આ કંપનીઓ યુક્રેન યુદ્ધમાં રશિયાને હથિયાર સપ્લાય કરતી હતી. આ કંપનીઓમાં બે અગ્રણી વૈશ્વિક સેટેલાઇટ કંપની પણ સામેલ છે. ચીને ઈયુના આરોપને પાયાવિહોણી ગણાવ્યા છે અને કહ્યું છે કે અમે ચીન અને રશિયાના સૈન્ય અભિયાનને સમર્થન નથી આપી રહ્યા. ત્યારબાદ આગળના સમાચાર પર એક નજર કરીએ તો રાહુલ ગાંધીએ શપથ લેતી વખતે કરી ભૂલ. સંસદના વિશેષ સત્રમાં ગઈકાલે બીજો દિવસ કોંગ્રેસના નેતા સાંસદ રાહુલ ગાંધીએ લોકસભાના સભ્ય તરીકે શપથ લીધા. જોકે આ દરમિયાન કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ એક ભૂલ કરી હતી. શપથ લીધા બાદ રાહુલ ગાંધી સ્પીકરને મળ્યા વગર સીધા સહી કરવા ગયા હતા. જોકે કોંગ્રેસના અન્ય સાંસદોએ રાહુલ ગાંધીને યાદ અપાવ્યું અને તેઓ સ્પીકરને મળ્યા નથી. આ પછી રાહુલ ગાંધી ફરી સ્પીકર પાસે ગયા અને તેમનું અભિવાદન પણ કર્યું હતું. આગળના મહત્વના સમાચાર અને ગુજરાતના અમદાવાદમાં પોલીસ કર્મચારીઓની અછત. અમદાવાદ પોલીસ કમિશનર જી એસ મલિકે આપેલા એક નિવેદનમાં સ્વીકાર્યું છે કે શહેરમાં પોલીસ કર્મચારીની ઘટ છે. તેમણે જણાવ્યું કે પચીસોથી ત્રણ હજાર પોલીસ કર્મચારીઓની અછત છે. જોકે પોલીસ વિભાગમાં પહેલાં જેટલી અછત હવે નથી. છેલ્લા વર્ષોમાં પોલીસની ટ્રેટ વધી છે. હાલમાં અમદાવાદમાં બાર હજાર પાંચસો જેટલા પોલીસ કર્મચારીઓ છે. વધતી જતી વસ્તી સાથે શહેરમાં વધુ પોલીસની હવે જરૂરિયાત વધી રહી છે.
સૌથી મોટા અને ચિંતાજનક સમાચાર, સીબીઆઈએ સીએમ કેજરીવાલની તિહાર જેલમાંથી કરી ધરપકડ. સીબીઆઈ દ્વારા દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલની તિહાર જેલમાંથી ધરપકડ કરવામાં આવી છે. સુપ્રીમ કોર્ટને તેના જામીન અરજીની સુનાવણી પહેલા સીબીઆઈ તેની ધરપકડ કરી લીધી છે. તેમની અરજી પર આવતીકાલે એટલે કે આજે બુધવારે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી થવાની છે. સૂત્રોના જણાવ્યા અનુસાર સીબીઆઈએ દિલ્હી એક્ઝાઇઝ પોલિસી કેસમાં કેજરીવાલની પૂછપરછ કરી છે. આજે તેમને કોર્ટમાં રજૂ કરશે અને કસ્ટડી માંગશે. એટલું જ નહીં મિત્રો, કહેવાય છે ને કે સમય ખૂબ જ શક્તિશાળી છે. એક દિવસ એવો હતો જ્યારે આંધ્રપ્રદેશની સત્તા સીએમ જગમોહન રેડ્ડીના હાથમાં હતી. તે સમયે વિપક્ષના નેતા ચંદ્રબાબુ નાયડુ હતા. આજે એક એવો દિવસ છે જ્યારે ચંદ્રબાબુ નાયડુ સીએમ છે અને જગનમોહન રેડ્ડી વિપક્ષની ભૂમિકામાં છે. સંયોગ હોય કે સમયની શક્તિ, બે હજાર એકવીસમાં ચંદ્રબાબુ નાયડુ અને તેની પાર્ટી શાસક વાયએસઆર કોંગ્રેસ પર પ્રતિશોધની સરકાર ચલાવવાનો આરોપ લગાવી રહી હતી. આજે એટલે કે બે હજાર ચોવીસમાં જ્યારે નાયડુની સરકારે જગતના ઘર અને ઓફિસ પર બુલડોઝિંગ શરૂ કર્યું, ત્યારે જગનમોહન રેડ્ડી નાયડુ પર બદલો લેવાની સરકાર ચલાવવાનો આરોપ લગાવી રહ્યા છે. આ એક જગન છે જેના શાસનમાં નાયડુ રડ્યા હતા. મામલો ઓગણીસ નવેમ્બર બે હજાર એકવીસનો છે. ચંદ્રબાબુ નાયડુ તેની પાર્ટીના રાજ્ય મુખ્યાલયમાં એક પ્રેસ કોન્ફરન્સ સંબોધન કરી રહ્યા હતા, ત્યારે એકોતેર વર્ષના નાયડુ ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા હતા અને બે હાથ વડે ચહેરો ઢાંકીને સતત રડી રહ્યા હતા. તો ચાલો મિત્રો, જોઈએ તે વિડીયો. એ પહેલા મિત્રો જાણી લો નાયડુ કેમ રડવા લાગ્યા. વાયએસઆરસીપી સભ્ય અંબાતી રામબાબુએ નાયડુની પત્નીનો ઉલ્લેખ કરીને વિધાનસભામાં કથિત રીતે તેની અભદ્ર ટિપ્પણી કરી હતી, જેના કારણે નાયડુ ખૂબ જ દુઃખી થયા હતા અને રડવા લાગ્યા હતા. ગુજરાતમાં ભૂપેન્દ્ર પટેલ કેબિનેટ બેઠકમાં આ ગઈકાલે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક મળી હતી, જેમાં ઘણા મહત્વના નિર્ણય પર રાજ્યમાં લેવામાં આવ્યા હતા. ગઈકાલે ભૂપેન્દ્ર પટેલે અધિકારીઓ અને પદાધિકારીઓને ફિલ્ડમાં જઈને કામ કરવા માટે કડક સૂચના આપી છે. સાથે જ લોકોના પ્રશ્નનું નિરાકરણ લાવવાની ટકોર કરી છે. આ સિવાય આ બેઠકમાં વૃક્ષારોપણ તેમજ રાજ્યમાં પડતા વરસાદ અને તેને પહોંચી વળવા તૈયારી વિશે પણ ચર્ચા કરાઈ છે.